નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ જે મધ્યસ્થના દાખલા છે તેના વિશે વાત કરીશું. જેમાં પહેલો દાખલો છે કે નીચેની આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં અડસઠ ગ્રાહકોનો માસિક વીજ વપરાશ આપે છે. આ માહિતીનો મધ્યસ્થ, મધ્યક અને બહુલક શોધો અને તેમને સરખાવો. તો એ માસિક વપરાશ છે, એકમ વર્ગોમાં છે અને ગ્રાહકોની સંખ્યા છે. તો અહીંયા ગ્રાહકો પાસઠથી પંચ્યાસી યુનિટ વાપરે એવા ગ્રાહકો કેટલા? ચાર. પંચ્યાસીથી એકસો પાંચ તેર, એકસો પાંચથી એકસો પચીસ વાપરતા હોય યુનિટ એવા તેર, એકસો પચીસથી એકસો પિસ્તાળીસ યુનિટ વાપરતા તેવા વીસ, એકસો પિસ્તાળીસથી એકસો પાસઠ વચ્ચે બાર, પાસઠથી એકસો પંચ્યાસી વચ્ચે આઠ અને એકસો પંચ્યાસીથી બસો પાંચ વચ્ચે ચાર. ટોટલ ગ્રાહકો કેટલા છે? તો કહો અડસઠ. તો સિગ્મા એફઆઈ કેટલું છે? અડસઠ છે. બરોબર મિત્રો. હવે પહેલું શું શોધવાનું છે? મધ્યસ્થ. મધ્યસ્થમાં સૌપ્રથમ શું જોઈએ? તો કે સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ જેને આપણે શું કહીએ છીએ? સીએફ. ઓકે, ચાલો, સંચય આવૃત્તિ કેવી રીતે શોધાય? તો પહેલાં ચારના ચાર, ચાર વત્તા પાંચ એટલે નવ, નવ વત્તા તેર કેટલા થશે? બાવીસ. બાવીસમાં વીસ ઉમેરીએ તો બેતાલીસ, બેતાલીસમાં ચૌદ ઉમેરીએ તો છ ને એક છપ્પન, છપ્પનમાં આઠ ઉમેરીએ તો ચોસઠ, ચોસઠમાં ચાર ઉમેરીએ તો અડસઠ. આ સંચય આવૃત્તિ થઈ ગઈ. બરોબર. ચલો, આપણી ટોટલ એન કેટલા છે? આને આપણે એન પણ કહી દઈશું. બરોબર. અવલોકનોની સંખ્યા કેટલી છે? અડસઠ. ચલો, તો અહીંયા જોઈએ, અહીં એન બરાબર અડસઠ માટે એન બાય ટુ બરાબર અડસઠ ભાગ્યા બે બરાબર ચોત્રીસ. જુઓ, ચોત્રીસ ક્યાં આવે છે? તો કે બાવીસ ને બેતાલીસ વચ્ચે. માટે આપણો મધ્યસ્થ વર્ગ શું થશે? એકસો પચીસથી એકસો ને પિસ્તાલીસ. સમજ પડી મિત્રો? આપણે શું કરીએ છીએ? જે આપણો એન બાય ટુ આવે એની આગળની જે આવૃત્તિ હોય એને આપણે લઈએ છીએ. બરાબર, સંચય આવૃત્તિને. તો અહીંયા ચોત્રીસ આવ્યા તો ચોત્રીસની નજીક કોણ આવે? બેતાલીસ. તો આપણો એકસો પચીસથી એકસો પિસ્તાલીસ આપણો શું થશે? મધ્યસ્થ વર્ગ થશે. તો મધ્યસ્થ વર્ગ એટલે મધ્યસ્થ શોધવા માટે શું શું જોઈએ? તો કે સૌપ્રથમ એલ. તો અહીંયા એલ કેટલો છે? એકસો ને પચીસ. બરાબર. અહીંયા લખી દઈશું આપણે કે મધ્યસ્થ વર્ગ કેટલો છે? તો કે એકસો પચીસથી એકસો ને પિસ્તાલીસ. એલ કેટલો છે આપણો? એકસો પચીસ. ચલો, સીએફ મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે કેટલી છે? બાવીસ. તો અહીંયા આપણે લખીશું સીએફ બાવીસ. એફ કેટલું છે? તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? વીસ. તો આપણે વીસ લખીએ. ત્યારબાદ હજુ શું જોઈએ છે? એચ. એચ કેટલો થશે આપણી જોડે? તો કે એચ બરાબર એકસો પિસ્તાલીસમાંથી એકસો પચીસ જાય એટલે કેટલા વધે? વીસ વધે. હવે મધ્યસ્થનું સૂત્ર લખીને શોધી લઈએ. તો લખીએ મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. આપણું મધ્યસ્થનું સૂત્ર થયું. કિંમત મૂકીએ. એલ એટલે કેટલા થાય? એકસો ને પચીસ વત્તા એન બાય ટુ કેટલા છે? તો કે ચોત્રીસ. સીએફ કેટલા છે? બાવીસ. એફ કેટલા છે? વીસ ગુણ્યા એચ કેટલા છે આપણી જોડે? વીસ. સમજ પડી મિત્રો? હવે એકસો પચીસ વત્તા ચોત્રીસમાંથી બાવીસ બાદ કરીએ એટલે કેટલા વધે? બાર ભાગ્યા વીસ ગુણ્યા વીસ. વીસ વીસ જશે એટલે કેટલા વધ્યા? એકસો પચીસ વત્તા બાર એટલે કે એકસો ને સાડત્રીસ એકમ મળે. તો આપણો મધ્યસ્થ કેટલો મળ્યો મિત્રો અહીંયા? એકસો સાડત્રીસ એકમ મળ્યો. ત્યારબાદ આપણને શું કીધું છે? મધ્યસ્થ પછી શું શોધવાનું છે? બહુલક શોધવાનું છે. હવે બહુલક માટે જો સૌથી મોટી આવૃત્તિ કઈ છે? તો કે વીસ છે. તો આપણો બહુલક વર્ગ કોણ થશે? એકસો પચીસથી એકસો પિસ્તાલીસ થશે. તો લખશું અહીંયા કે લખીએ આપણે બહુલક માટે. તો બહુલક વર્ગ કેટલો છે? તો બહુલક વર્ગ કેટલો હતો આપણો? એકસો પચીસથી એકસો ને પિસ્તાલીસ. એકસો પચીસથી એકસો ને પિસ્તાલીસ. ચલો, માટે બહુલક શોધવા માટે શું શું જરૂર છે? તો કે બહુલક શોધવા માટે આપણે જોઈશે એલ, ત્યારબાદ એચ, ત્યારબાદ F one, F zero, F two. બરાબર, આટલી વસ્તુ જરૂરી છે. તો એલ કેટલા છે આપણી જોડે? તો આપણે આગળ જ જોયેલું, એકસો પિસ્તાલીસમાંથી એકસો પચીસ જાય એટલે કેટલા વધે? એલ વીસ વધે, સોરી એકસો પચીસ આવે. અધઃ સીમા કેટલી છે? એકસો પચીસ. વર્ગ લંબાઈ કેટલી છે? વીસ છે. એફ વન એટલે આપેલ બહુલક વર્ગની આવૃત્તિ કેટલી છે? વીસ. એટલે અહીંયા કેટલું થશે? વીસ. એફ જીરો એટલે કે આપેલ બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ એટલે કેટલી? તેર. બરોબર, એટલે કેટલી થશે? તેર. અને પાછળના વર્ગની આવૃત્તિ કેટલી છે? ચૌદ. બરોબર, આપેલ બહુલક વર્ગની પછીના વર્ગની આવૃત્તિ કેટલી છે? ચૌદ. તો કિંમત મૂકીએ આપણે.
તો લખશું અહીંયા સૂત્ર શું છે? તો લખીએ અહીંયા કે ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. આ આપણું બહુલકનું સૂત્ર છે. કિંમત મૂકીએ તો કે એકસો પચીસ વત્તા એફ વન એટલે કેટલા છે? વીસ, માઇનસ એફ જીરો કેટલા છે? તેર, ટુ એફ વન એટલે કે વીસ ગુણ્યા બે એટલે કેટલા થાય? ચાલીસ, માઇનસ એફ જીરો તેર, એફ ટુ ચૌદ ગુણ્યા એચ કેટલા છે? વીસ. સરવાળો કરીએ એકસો પચીસ વત્તા, ચલો વીસમાંથી તેર જાય તો કેટલા વધે? સાત, અને તેર વત્તા ચૌદ એટલે કેટલા થાય? ચાલીસ માઇનસ સત્યાવીસ ગુણ્યા વીસ. માટે ચલો એકસો પચીસ વત્તા સાત દુ ચૌદ એટલે કે એકસો ચાલીસ ભાગ્યા ચાલીસમાંથી સત્યાવીસ જાય તો કેટલા વધે? તો કે તેર, એટલે એકસો ચાલીસ ભાગ્યા તેર આવે. ચલો એકસો ચાલીસ ભાગ્યા તેર કરીએ આપણે, તો અહીંયા કરીએ ભાગાકાર એકસો ચાલીસ ભાગ્યા તેર, તેર એકા તેર અથવા તેરે દાન એકસો ત્રીસ, એટલે કેટલા વધ્યા? દસ વધ્યા. ચલો ભાગ ના ચાલે એની શૂન્ય ઉતારીએ ઉપરથી, તો કેટલા વધશે? તો સો એટલે તેર સત્તા એકાણું, ફરીથી નવ વધ્યા, ફરીથી ભાગ ના ચાલે એની શૂન્ય લઈએ. ચલો તો તેર છક તેર સત્તા તેર છક ઇઠ્યોતેર, કેટલા વધ્યા? બાર વધ્યા, બરાબર. તો આપણો જવાબ કેટલો આવ્યો? એકસો પચીસ વત્તા દસ પોઈન્ટ છોતેર. સરવાળો કરીએ આપણે એટલે કેટલો આવશે? એકસો પાંત્રીસ પોઈન્ટ છોતેર. તો આપણો ઝેડ કેટલો મળ્યો અહીંયા? તો કે મિત્રો બહુલક આપણો કેટલો મળ્યો છે? એકસો ને પાંત્રીસ પોઈન્ટ છોતેર એકમ મળ્યો. હવે શું કીધું છે? બહુલક, મધ્યસ્થ, બહુલક અને મધ્યક, મતલબ ત્રણેય શોધવાનું છે, બરાબર. તો મધ્યસ્થ પણ શોધવાનો છે, મધ્યક પણ શોધવાનો છે અને બહુલક. આપણે મધ્યસ્થને બહુલક શોધાઈ ગયું, હવે શું શોધશું? મધ્યક શોધીએ. તો સૌપ્રથમ મધ્યકમાં શું જરૂર પડે? મધ્ય કિંમત, જેને આપણે શું કહીએ છીએ? એક્સઆઈ. ચાલો પહેલાં અહીંયા વર્ગો જોઈ લઈએ કેવા છે. વીસનો તફાવત છે, પંચ્યાસીમાં વીસ ઉમેરે તો એકસો પાંચ, એકસો પાંચમાં વીસ ઉમેરે તો એકસો પચીસ, એકસો પચીસમાં વીસ ઉમેરે તો એકસો પિસ્તાલીસ. મતલબ આ બધાની જે વર્ગ લંબાઈ છે એનો તફાવત કેટલો મળે છે? વીસનો છે. એટલે આપણે અહીંયા પદ વિચલનની રીતનો ઉપયોગ કરી શકીએ કે અહીંયા શું મળશે? મધ્ય કિંમત. તો મધ્ય કિંમત પંચ્યાસી પંચ્યાસી વત્તા પાસઠ એટલે કે નેવું ને છ દો એકસો પચાસ, એકસો પચાસના અડધા કેટલા થાય? તો કે પંચોતેર.
તો અહીંયા લખશું પંચોતેર. એકસો પાંચ વત્તા પંચ્યાસી એટલે કે એકસો દસ ને એંસી, એકસો નેવું, એકસો નેવુંના અડધા કેટલા થાય? પંચાણું. ચલો, એકસો પચીસ વત્તા એકસો પાંચ એટલે બસો ત્રીસ, બસો ત્રીસના અડધા કેટલા થાય? એકસો પંદર. એ રીતે એકસો પિસ્તાલીસ વત્તા એકસો પચીસ એટલે કેટલા થશે? બસો ને સિત્તેર થશે. બસો સિત્તેરના અડધા કેટલા થાય? એકસો ને પાંત્રીસ. એટલા થાય ને બસો સિત્તેર. પાંચ ને પાંચ દસ, બધી પડી એક, ચાર પાંચ છ સાત. ઓકે, બસો સિત્તેર. ચલો, અહીંયા બધે તફાવત તમે જો કેટલો કેટલો છે? બે વીસ વીસનો તફાવત છે. એકસો પાંત્રીસમાં વીસ ઉમેરે કેટલા થાય? એકસો પંચાવન. એકસો પંચાવનમાં વીસ ઉમેરે એટલે કેટલા મળે? એકસો પંચોતેર. એકસો પંચોતેરમાં વીસ ઉમેરે એટલે કેટલા મળે? એકસો ને પંચાવન. બરાબર, મધ્ય કિંમત મળી ગઈ આપણને. કોક એકને એ ધારી લઈએ, એ ધારશું તો એકસો પંચા આપણે એકસો પાંત્રીસને એ ધારી લઈએ, બરાબર એ. અહીંયા શું લખશું? યુઆઈ શોધવાના છે. યુઆઈ બરાબર તો કે એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, બરોબર. ચલો, એક્સઆઈમાંથી એ બાદ કરે એટલે એકસો પાંત્રીસમાંથી એકસો પાંત્રીસ થાય તો જીરો આવે. એવી રીતે એકસો પંદરમાંથી એકસો પાંત્રીસ બાદ કરીએ તો માઇનસ વીસ ભાગ્યા વીસ એટલે કેટલા આવશે? માઇનસ એક. પંચાણુંમાંથી એકસો પાંત્રીસ જાય એટલે કેટલા વધે? માઇનસ ચાલીસ ભાગ્યા વીસ, ભાગ ઉડાડીએ એટલે કેટલો જવાબ આવે? માઇનસ બે. પંચોતેરમાંથી એકસો પાંત્રીસ જાય એટલે કેટલા વધે? માઇનસ સાહીઠ, એને ભાગ્યા વીસ કરીએ એટલે કેટલો જવાબ આવે? માઇનસ ત્રણ. હવે એકસો પંચાવનમાંથી એકસો પાંત્રીસ બાદ કરીએ એટલે વીસ, વીસ ભાગ્યા વીસ એટલે કેટલા વધે? એક. એકસો પંચોતેરમાંથી એકસો પાંત્રીસ બાદ કરીએ એટલે ચાલીસ, ચાલીસ ભાગ્યા વીસ એટલે કેટલા વધે? બે. એકસો પંચાણુંમાંથી એકસો પાંત્રીસ બાદ કરીએ એટલે કેટલા વધે? સાહીઠ, સાહીઠ ભાગ્યા વીસ એટલે કેટલા થાય? ત્રણ. ચલો, તો આ રીતે આપણને એક્સઆઈ યુઆઈ મળ્યું. છેલ્લા ખાનામાં આપણે શું લખશું? F I U I. અહીંયા એફઆઈ કોણ છે? તો કે જે આપણી આ આવૃત્તિ છે તે, અને યુઆઈ એટલે કે આ જે જવાબ મળે એ. તો ચાર તરી બાર પણ માઇનસ બાર, પાંચ દુ દસ પણ માઇનસ દસ, તેર ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ તેર, જીરો ગુણ્યા વીસ એટલે જીરો, ચૌદ એકા ચૌદ, આઠ દુ સોળ, ચાર તરી બાર. આટલું થયું આપણું. ચલો, ટોટલ કરશું આપણે તો બાર વત્તા દસ એટલે બાવીસ, બાવીસ વત્તા તેર એટલે કેટલા થશે? માઇનસ પાંત્રીસ. એટલે અહીં આપણે લખીએ માઇનસ પાંત્રીસ. એ રીતે ચૌદ વત્તા સોળ એટલે ત્રીસ, ત્રીસ વત્તા બાર એટલે કેટલા થશે? ત્રીસ વત્તા બાર એટલે બેતાલીસ, બરોબર. બેતાલીસમાંથી પાંત્રીસ જાય બેતાલીસ, બરોબર. માઇનસ પાંત્રીસ વત્તા બેતાલીસ કરે એટલે સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું મળ્યું? તો કે એફઆઈ યુઆઈ મળશે માઇનસ સાત મળે, બરોબર મિત્રો. સોરી, પ્લસ સાત મળશે ને, બેતાલીસ છે એટલે મોટી છે, બેતાલીસ પ્લસ સંખ્યા છે એટલે પ્લસ સાત મળ્યા. ચલો, કિંમત મૂકીએ આપણે.
તો મધ્યકનું સૂત્ર શું છે? તો કે મધ્યક બરાબર શું થાય છે સૂત્રો મધ્યકનું મિત્રો? તો મધ્યક એક્સ બાર બરાબર, અહીંયા પહેલાં લખીએ આપણે કે મધ્યક બરોબર સૂત્ર શું છે? તો કે આપણું સૂત્ર છે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ચલો, એ કેટલા ધારેલા આપણે? તો કે એ આપણે ધારેલા હતા, જોઈ લઈએ. એ કેટલા ધારેલા? એકસો ને પાંત્રીસ. પહેલાં અહીં લખી દઈએ કેટલા છે. એ કેટલા છે? એકસો ને પાંત્રીસ. એચ કેટલા છે? વીસ. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળે અમને? સાત. અને સિગ્મા એફઆઈ કેટલા છે? અડસઠ. બરોબર, બતાવી દઉં તમને મિત્રો. એ કેટલા છે? એકસો પાંત્રીસ. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? સાત. સિગ્મા એફઆઈ કેટલા છે? અડસઠ. એચ કેટલા થશે? એકસો પિસ્તાલીસમાંથી એકસો પચીસ બાદ કરે એટલે કેટલા વધે? વીસ. તો આપણી કિંમતો બધી મળી ગઈ અહીંયા. માટે હવે જોઈએ અહીંયા, તો લખશો અહીંયા કે એકસો પાંત્રીસના એકસો પાંચ ઈ એટલે કેટલા થાય? એકસો પાંત્રીસ. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? સાત. એફઆઈ કેટલા છે? સિગ્મા અડસઠ. અને એચ કેટલા છે? વીસ. માટે અહીંયા આપણે ભાગ ચલાવીએ તો એકસો પાંત્રીસ વત્તા, ચલો અહીંયા આમ લખાય સાત ગુણ્યા બે ગુણ્યા દસ ભાગ્યા અડસઠ. માટે એકસો પાંત્રીસ વત્તા, ચલો અહીંયા ભાગ ઉડાડું છું તો કેટલા થશે? ચોત્રીસ દુ અડસઠ થશે, એટલે કે સિત્તેર ભાગ્યા ચોત્રીસ મળે આપણને અહીંયા. બરોબર મિત્રો, કેટલા મળશે? પાંત્રીસ વત્તા એકસો પાંત્રીસ વત્તા સિત્તેર ભાગ્યા ચોત્રીસ. આટલું થયું મિત્રો. તો સિત્તેર ભાગ્યા ચોત્રીસ કરીએ આપણે, સિત્તેર ભાગ્યા ચોત્રીસ, તો અહીંયા ભાગ ઉડાડીએ આપણે, ચોત્રીસ દુ અડસઠ, કેટલા વધ્યા? બે. બરોબર, ફરીથી દશક લઈએ, ઉપરથી ઉતારીએ શૂન્ય, ભાગ ચાલશે જીરો લઈને, તો કે નહીં ચાલે. ફરીથી જીરો લઈએ, જીરો ઉતારે બસો થયા, તો ચોત્રીસ પંચા કેટલા થાય? એકસો સિત્તેર. બરોબર, તો કેટલા વધ્યા? ત્રીસ. આપણે બે ડિજિટની જ જરૂર છે. તો આપણો જવાબ કેટલો? એકસો પાંત્રીસ વત્તા બે પોઈન્ટ જીરો પાંચ. સરવાળો કરીએ એટલે કેટલો આવે? એકસો સાડત્રીસ પોઈન્ટ જીરો પાંચ. આ આપણો શું મળ્યો? એક્સ બાર મળ્યો. બરોબર મિત્રો. તો હવે આપણને શું કીધું છે કે ત્રણેયમાં આપણે સરખાવો. તો લખશું અહીંયા કે અહીં માહિતીનો મધ્યસ્થ કેટલો હતો? મધ્યસ્થ કેટલો મળ્યો આપણને? એકસો સાડત્રીસ એકમ. અહીં માહિતીનો મધ્યસ્થ એકસો સાડત્રીસ એકમ. ત્યારબાદ મધ્યક કેટલો મળ્યો છે? મધ્યક એકસો સાડત્રીસ પોઈન્ટ જીરો પાંચ એકમ તથા બહુલક બહુલક કેટલો મળ્યો છે? એકસો પાંત્રીસ પોઈન્ટ છોતેર. બહુલક એકસો પાંત્રીસ પોઈન્ટ છોતેર એકમ છે. સરખાવવાના જ છે ખાલી, મતલબ સાથે લખવાના છે, બીજું કંઈ આપણે આમાં અર્થઘટન કરવાનું નથી મિત્રો. ત્યારબાદ આપણે જોઈએ બીજા નંબરનો દાખલો કે નીચે આપેલી આવૃત્તિનો મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોય તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. આપણને અહીંયા ઝેડ આપી, આપણે એમ આપી દીધું છે. એમ કેટલું છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, બરોબર. તો સૌપ્રથમ અહીંયા શું જોઈશું? સંચય આવૃત્તિ, જેને આપણે શું કહીએ છીએ? સીએફ. ચલો એડ કરતા જઈશું તો જોઈએ પાંચના પાંચ, ચલો પાંચમાં એક્સ ઉમેરીએ તો શું થાય? પાંચ એક્સ. પાંચ એક્સમાં વીસ ઉમેરશું એટલે શું થશે? પચીસ એક્સ. પચીસ એક્સમાં પંદર ઉમેરીએ આપણે એટલે કેટલા થાય? ચાલીસ એક્સ. સમજ પડે છે ને મિત્રો? ચાલીસ એક્સ થાય. ચાલીસ એક્સમાં આપણે વાય ઉમેરીએ તો ચાલીસ વત્તા એક્સ વત્તા વાય, ચાલીસ વત્તા એક્સ વત્તા વાયમાં પાંચ ઉમેરીએ એટલે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય, પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય મળી ગયું. કુલ સંખ્યા કેટલી છે આપણી જોડે? એન કેટલા છે? એન પદ સાહીઠ છે. માટે અહીંયા લખીએ આપણે કે અહીં એન બરાબર સાહીઠ માટે એન બાય ટુ કેટલા થશે? ત્રીસ થશે. સમજ પડી? ત્રીસ છે એટલે આપણું કયું આવશે? પચીસ વત્તા એક્સ, એટલે આપણે શું લઈશું? ચાલીસ વત્તા એક્સ લઈએ, કારણ કે પચીસ વત્તા એક્સ કાં તો પચીસથી નાના હોય કાં તો પચીસથી મોટા હોય, બરોબર? એટલે ત્રીસથી નજીકની સંખ્યા આપણને કઈ મળે છે? તો કે ચાલીસ એક્સ, બરોબર? પછીનો વર્ગ કયો આવે છે? આ અવલોકન ત્રીસ અવલોકન પછીનો સંચય આવૃત્તિ હોય તો ચાલીસ એક્સ મળે છે. તો અહીંયા લખશું આપણે આપણો બહુલક વર્ગ કેટલો લઈએ આપણે? તો કે અહીં અહીં આપણે મિત્રો એન બાય ટુ એટલે ત્રીસ છે, એટલે આપણો મધ્યસ્થ વર્ગ કયો થશે? પચીસ વત્તા એક્સ લઈએ, નજીકની કિંમત તો આ જ છે. ચાલીસ વત્તા એક્સ બહુ દૂર થઈ જાય છે, એટલે આપણે કઈ લઈએ? મધ્યસ્થ બહુલક વર્ગ, સોરી મધ્યસ્થ વર્ગ પચીસથી ત્રીસ લઈએ, બરોબર? જે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એની અંદર જ આવશે. મધ્યસ્થ આપણને આપેલો છે, કેટલો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, એટલે આમાં આની અંદર આવી જશે. હવે ચાલીસ પ્લસ એક્સ બહુ દૂર થાય છે. ચલો, પહેલાં તો આપણે સમીકરણ એક લઈ લઈએ, તો કે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર કુલ અવલોકન કેટલા છે? સાહીઠ. તો એક્સ વત્તા વાય બરાબર સાહીઠ માઇનસ પિસ્તાલીસ, માટે એક્સ વત્તા વાય કેટલા થશે મિત્રો? અહીંયા શું કરું છું? ટોટલ અવલોકનો કેટલા થવા જોઈએ? સાહીઠ થવા જોઈએ. આપણને સાહીઠ આપેલા છે અવલોકન, પણ અહીંયા તો આપણે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય મળે છે, એટલે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર સાહીઠ લીધા. પિસ્તાલીસને બરાબરની સામે લઈ ગયો એટલે માઇનસ થશે. સાહીઠમાંથી પિસ્તાલીસ બાદ કરીએ એટલે કેટલા વધે? પંદર. એટલે આપણું એક્સ પ્લસ વાય કેટલું મળ્યું મિત્રો? પંદર મળ્યું. આને આપણે એક નંબર આપશું. હવે શું કરશું કે મધ્યસ્થ શોધી લઈએ. તો કે મધ્યસ્થ વર્ગ લખશું અહીંયા કે મધ્યસ્થ વર્ગ આપણે કેટલો લીધો છે? વીસથી ત્રીસ, બરોબર? અને મધ્યસ્થ કેટલો છે? તો મધ્યસ્થ આપણને આપ્યો છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, જેને આપણે એમ કહીએ છીએ. એલ કેટલું થાય છે? તો કે વીસથી ત્રીસ લઈએ તો અંત અંત સીમા કેટલી છે? બરોબર, અધસીમા સોરી, તો કેટલી છે? વીસ છે. એચ કેટલો છે? દસ છે. ત્યારબાદ બીજું શું જોઈએ છે? સીએફ. સીએફ કેટલો થશે? પાંચ એક્સ થશે, કારણ કે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ કેટલી છે? પાંચ એક્સ. અને એફ એટલે કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? વીસ છે. કિંમત લઈ લઈએ તો મૂકીએ આપણે સૂત્ર મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by two minus C F ભાગ્યા એફ, બરોબર મિત્રો? આટલું સૂત્ર થયું. ગુણ્યા એચ. એલ કેટલા હતા? વીસ. પહેલાં તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ શું છે? મધ્યક છે. એલ કેટલા છે? વીસ વત્તા એન બાય ટુ એટલે કેટલા થશે? અડસઠના અડધા, બરોબર? એન બાય ટુ કેટલા છે આપણી જોડે? સોરી, સાહીઠના અડધા કેટલા છે? ત્રીસ. એટલે અહીંયા ત્રીસ આવશે માઇનસ, ચલો અહીંયા શું છે? સીએફ. સીએફ કેટલું છે આપણી જોડે? પાંચ વત્તા એક્સ છે, બરોબર? પાંચ વત્તા એક્સ, પાંચ એક્સ નહીં, પાંચ વત્તા એક્સ.
કૌંસ પૂરો ભાગ્યા એફ કેટલા છે આપણી જોડે? તો કે એફ છે વીસ અને એચ કેટલા છે? દસ છે. તો આપણું આટલું થયું. સાદુરૂપ આપે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એમને વીસ જેમ છે તેમ વત્તા ત્રીસ માઇનસ, ચલો પ્લસ માઇનસ માઇનસ પાંચ માઇનસ પ્લસ માઇનસ એક્સ અને છેદ ઉડાડીએ તો કેટલા વધે? છેદમાં બે. બરોબર, દસ દસ ગુણાકારમાં હતા અને ભાગમાં વીસ હતા એટલે દસ દુ વીસ વધ્યા. હવે ત્રીસમાંથી પાંચ બાદ કરીએ એટલે વીસ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ બરાબર વીસ વત્તા ત્રીસમાંથી પાંચ જાય તો પચીસ માઇનસ એક્સ ભાગ્યા બે, ભાગ ઉડાડીએ. હવે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ એટલે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ બરાબર પચીસ માઇનસ એક્સ ભાગ્યા બે. અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી વીસ જાય તો કેટલા વધે? આઠ પોઈન્ટ પાંચ વધશે. આઠ પોઈન્ટ પાંચ બરાબર પચીસ માઇનસ એક્સ ભાગ્યા બે. બેને બરાબરની સામે લઈ જઈએ તો ભાગાકારમાં શું થઈ જાય? આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે બરાબર પચીસ માઇનસ એક્સ માટે સત્તર બરાબર પચીસ માઇનસ એક્સ. એક્સને સામે લઈ જઈએ એટલે એક્સ બરાબર પચીસ, સત્તર આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે, માટે એક્સ બરાબર કેટલા મળી ગયા આપણને? એક્સ બરાબર પચીસમાંથી સત્તર જાય કેટલા મળે? આઠ મળે. બરોબર મિત્રો, લાંબુ લાંબુ એટલા માટે લખું છું કારણ કે તમને સમજ પડે. પરીક્ષામાં તમે જેટલું શોર્ટ લખશો એટલો ફાયદો રહેશે, સમજ્યા? સમજ માટે હું આટલું લાંબુ કરું છું, બાકી મને ખબર છે કે ડાયરેક્ટ અહીંયાથી વીસ આમ લઈ જાઓ આઠ પોઈન્ટ પાંચ થઈ જાય, પાછા બેને આમ લઈ જાઓ તો પણ થઈ જશે. આટલું બધું લાંબુ કરવાની જરૂર નથી. અને આ તો સમજ માટે હું લાંબા પદ કરું છું કે જેથી કરીને દરેક મિત્રોને વ્યવસ્થિત સમજ પડે. બાકી મારે લખવું હોય તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ બરાબર પચીસ માઇનસ એક્સ બાય ટુ, એટલે આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે બરાબર પચીસ માઇનસ એક્સ, માટે સત્તર માઇનસ સત્તર માટે અહીંયા લખું સત્તર બરાબર પચીસ માઇનસ એક્સ, માટે એક્સ બરાબર પચીસ માઇનસ સત્તર, માટે એક્સ બરાબર આઠ. આટલા શોર્ટ રીતમાં અહીંયાથી જે કરું છું એમાં પતી જાય છે, પણ સમજ માટે હું વધારે લાંબુ લખું છું. તો એક્સ કેટલા મળે આપણને? આઠ મળ્યા. એક્સની કિંમત આપણે ક્યાં લઈ લઈશું? તો કે એક્સની કિંમત આપણે લખીએ સમીકરણ એકમાં. આપણું સમીકરણ એક શું હતું? એક્સ વત્તા વાય બરાબર પંદર. અહીં એક્સ એક્સ બરાબર આઠ લેતા, બરોબર? તો શું થશે? આઠ વત્તા વાય બરાબર પંદર, માટે વાય બરાબર પંદર માઇનસ આઠ, વાય બરાબર કેટલા મળી જાય આપણને? સાત મળે. માટે એક્સ બરાબર આઠ અને વાય બરાબર સાત મળે. પડી સમજ મિત્રો? તો આપણો અહીંયા દાખલા નંબર બે પૂર્ણ થાય છે. આભાર મિત્રો.